તો સાબરકાંઠામાં ગાય અને આખલાઓ બાદ હવે રસ્તા પર જોવા મળ્યા અશ્વો. ત્યારે હિંમતનગરના મહેતાપુરા વિસ્તારમાં હાઈવે પર રખડતા અશ્વ જોવા મળ્યા. ત્યારે હાઈવે પર રખડતા અશ્વો જોતા સ્થાનિકો અને વાહન ચાલકોમાં પણ કુતૂહલ સર્જાયું. તો મહત્વના સમાચાર સાબરકાંઠાથી કહી શકાય. સાબરકાંઠામાં ગાય અને આખલા બાદ હવે અશ્વો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે હિંમતનગરના મહેતાપુરામાં અશ્વો રખડતા જોવા મળ્યા, ત્યારે લોકોમાં પણ આ કુતૂહલ જોવા મળ્યું. ત્યારે સ્થાનિકો અને વાહન ચાલકોને અશ્વો જોઈને કુતૂહલ સર્જાયું હતું. તો મહત્વના સમાચાર સાબરકાંઠાથી કહી શકાય. ત્યારે સાબરકાંઠામાં ગાય અને આખલાઓ બાદ હવે રસ્તા પર જોવા મળી રહ્યા છે અશ્વો. ત્યારે હિંમતનગરના મહેતાપુરા વિસ્તારમાં હાઈવે પર રખડતા અશ્વ જોવા મળ્યા. ત્યારે હાઈવે પર રખડતા અશ્વો જોતા સ્થાનિકો અને વાહન ચાલકોમાં પણ કુતૂહલ સર્જાવા પામ્યું છે.